આપણી સંસ્કૃતિની વિશિષ્ટતા એક અલગ જ છે અને બધા કરતા અનોખી હોય છે. ને આપણા ઋષિ મુનિઓએ પણ જે આપણી જે ઋતુઓ છે ને એને છ વિભાગમાં વહેંચેલી હોય છે. અને ચોમાસાની બે મેઇન ઋતુ એટલે કે વર્ષા ઋતુ અને શરદ ઋતુ. વર્ષા ઋતુમાં જેમ ખેડૂતો બીજને રોપે છે અને બે ત્રણ મહિના પછી એમાંથી વાવણી કરે છે, પાક અંકુરિત થાય છે, એવી જ રીતે વર્ષા ઋતુમાં આપણા શરીરમાં સ્વાસ્થ્ય અને બીમારી બંનેનું રોપણ થતું હોય છે. અને વર્ષા ઋતુ જેવી ખતમ થશે અને શરદ ઋતુ આવશે, એટલે કે સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાનો ટાઈમ કે જેમાં થોડોક તડકો પણ નીકળે છે, ત્યારે બીમારી જે છે, રોગચાળો છે એ ફાટી નીકળે છે અને એનો ફેલાવો પણ વધારે થતો હોય છે. અને આ બે મહિના દરમિયાન આપણી ઇમ્યુનિટી પણ વીક હોય છે, માટે આપણને રોગો થવાનું જોખમ પણ વધારે રહેતું હોય છે. તો આ ઋતુમાં તમે તમારા શરીરમાં સ્વાસ્થ્ય કે બીમારી શું રોપણ કરવા માંગો છો એની જવાબદારી તમારા હાથમાં હોય છે. માટે હું કહું છું કે આ ઋતુ દરમિયાન આપણે થોડીક સાવચેતી રાખવી જરૂરી હોય છે. તો આ ઋતુમાં એવા કઈ વસ્તુઓ ફોલો કરવી જોઈએ કે જેની મદદથી તમે એકદમ હેલ્ધી અને તમારી ફેમિલી પણ એકદમ સુરક્ષિત રહી શકે, એના ઉપર આજે ડિસ્કસ કરીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ચોમાસાની ઋતુ દરમિયાન આમ તો બધા જ લોકો સાવચેતી રાખતા હશે, પણ જાણતા અજાણતા આપણાથી એવી ભૂલો થઈ જતી હોય કે જે ના કરવી જોઈએ, કે જેનાથી રોગચાળો નીકળી શકે છે. તો કઈ એક ભૂલ છે એના ઉપર આજે વાત કરીએ. એમાંની પહેલી ભૂલ છે કે પાણીને શુદ્ધ કરવાનો નિયમ. ચોમાસાની ઋતુ દરમિયાન પાણીનો સ્ત્રોત વધતો જતો હોય છે, જેના લીધે જે વધારાનું પાણી હોય એ પ્રદૂષિત થતું હોય અને બીજા પાણીને પણ પ્રદૂષિત કરતું હોય છે. અને આ પ્રદૂષિત પાણી તળાવ, નદી મારફતે આપણા ઘરના નળ સુધી પહોંચતું હોય છે, આપણા ઘરના માટલા સુધી પહોંચતું હોય છે. અને આપણને એ પ્રદૂષિત પાણી પીએ તો આપણને બીમારી થવાના જોખમ વધારે રહે છે. પણ તમે બધા તો એવું કહેશો, અમારા ઘરમાં તો ફિલ્ટર છે, અમે તો ફિલ્ટર વાળું પાણી પીએ છીએ, અમને તો કઈ તકલીફ થતી જ નથી. પણ મિત્રો, ફિલ્ટર પણ એવા સૂક્ષ્મ કણો છે જેને ફિલ્ટર નથી કરી શકતું કે જે આપણને પ્રદૂષિત કરી પાણી પીવાથી તકલીફો થાય છે. અને આ એક રિસન્ટ એક્ઝામ્પલ હમણાં આપણા સુરતમાં જોવા મળ્યો હતો કે જ્યાં ગટરનું પાણી એમાં ભળી ગયું, લોકો પાણી ફિલ્ટર કરતા હતા તો પણ કેટલીક તકલીફો થતી હતી. માટે હું કહું છું કે પાણીને તમે ગમે તેટલું ફિલ્ટર કરો તો પણ અમુક એવી અશુદ્ધિઓ છે જે ફિલ્ટર નથી થતી ને આપણને તકલીફ થઈ શકે છે. માટે આ ઋતુ દરમિયાન આપણે પાણીને શુદ્ધ કરવું ખૂબ જરૂરી હોય છે. તો એના માટે શું કરવાનું ખબર? કે તમારું ઘરમાં જે પણ માટલું છે એને સૌથી પહેલા મીઠાથી આપણે સાફ કરી દેવાનું, કારણ કે મીઠાથી સાફ કરશો એટલે માટલાના જે પોર હોય એમાં પણ જે સૂક્ષ્મ કણો, જીવાતો ફેલાયેલી હોય એ બધી પણ મીઠા વાટે ધોઈ નાખશે. પછી શું કરવાનું, ત્રણ થી ચાર લીટર પાણી લેવાનું, એ પાણીના બરાબર ઊંચા તાપમાને ઉકાળવાનું, કારણ કે ઊંચા તાપમાને અમુક બેક્ટેરિયા છે, વાયરસ છે, એ નષ્ટ પામે છે. પછી એ પાણીને ઠંડુ કરીને તમે માટલામાં રેડી શકો ને એ જ પાણી આખા ઘરને પીવાની ટેવ પાડો કે જેનાથી તમને તકલીફો ના થાય. ને આમ પણ ગરમ પાણી પીવાથી કેટલી બધી તકલીફોમાં રાહત થાય છે, જેમ કે દુખાવા ઓછા થાય છે, વજન ઓછું થાય છે, પેટને લઈને જે પણ તકલીફ હોય એ બધી તકલીફો પણ આપણને ઓછી થાય છે અને આપણે હેલ્ધી અને તંદુરસ્ત રહી શકીએ. માટે ચોમાસાની ઋતુ દરમિયાન ઉકાળેલ પાણી પીવાનો જ આગ્રહ રાખવો જોઈએ.
તો નેક્સ્ટ બીજી વસ્તુ છે તુલસી અને કાળા મરીનો ઉપયોગ. આમ તો તુલસીના ઔષધિઓનો શ્રેષ્ઠ માનવામાં આવે છે, આમ તો એના ઔષધિનો રાજા કહીએ ને એમ પણ ચાલે છે. અને તુલસી એક એવી વસ્તુ છે આપણને કેટલા બધા રોગોથી રક્ષણ આપે છે. તો શું કરવાનું ખબર? દસ થી પંદર તુલસીના પાન લો, તેને બરાબર ધોઈને સ્વચ્છ કરી નાખો. પછી એમાં ત્રણ થી ચાર કાળા મરી નાખીને એની બરાબર પેસ્ટ બનાવી લેવાની. પછી એક નાની ચપટી જેવી પેસ્ટ ઘરના બધા લોકોને આપવાની પાણી સાથે લેવા માટે. જો આ લેશે ને તો કેટલીક બધી બીમારીઓમાંથી રક્ષણ મળી શકે, જેમ કે શ્વસન તંત્રને લઈને તકલીફ છે, ચેસ્ટને કમ્ફર્ટ ડિસ્કમ્ફર્ટ, પેઇનને લઈને જે તકલીફ છે, પેટને લઈને જે તકલીફ છે, સાઇનસ, માથાનો દુખાવો, કાનમાં અવાજ આવો, આ બધી તકલીફોમાંથી રાહત મેળવી શકે છે. ને આ વસ્તુ તમે નાના બાળકોને પણ આપી શકો છો. એના માટે બે થી ત્રણ તુલસીના પાન અને એક નંગ કાળું મરીને લઈને એ પેસ્ટ એને પણ આપી શકો છો, જેનાથી એને પણ કોઈ ઇન્ફેક્શન ના થાય અને ચોમાસા ઋતુ દરમિયાન બેબી પણ એકદમ સ્વચ્છ અને સુરક્ષિત રહે. તો મિત્રો આ ઉપાય જરૂર કરો કે જેનાથી તમે તમારા ચોમાસામાં એકદમ હેલ્ધી અને તંદુરસ્ત રહી શકો. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજી વસ્તુ છે એ છે સલાડ બિલકુલ ના ખાવું જોઈએ. આમ તો અત્યારે બધા હેલ્થ કોન્શિયસ થયા છે, હેલ્થની અવેરનેસ આવી છે, એટલે એ લોકોને સલાડ ખાવાનું ભાન થયું છે, એટલે બધા એનો વધારે પડતો ઉપયોગ કરવા લાગ્યા છે. નો ડાઉટ એ કરવો જોઈએ, પણ ચોમાસામાં નહીં, કારણ કે ચોમાસામાં પાણીનું પ્રમાણ વધારે હોય છે અને પાણી પ્રદૂષિત પણ વધારે થતું હોય છે. અને સલાડમાં એવી વસ્તુ આવતી હોય કે જેનો પાણીનો ગુણધર્મ હોય, પાણી વધારે પડતું એ ખેંચતું હોય છે. માટે ચોમાસાની ઋતુ દરમિયાન કાચા શાકભાજી કે સલાડ બિલકુલ અવોઇડ કરવું જોઈએ, કારણ કે જો આપણે એ લઈશું તો આપણને એ તકલીફ થવાના ચાન્સીસ વધી શકે છે. અને આમ પણ ચોમાસા ઋતુ દરમિયાન આપણી પાચન શક્તિ મંદ હોય છે, ધીમી હોય છે અને આ સલાડ છે એને પચવામાં વધારે વાર લાગતી હોય છે, જેના લીધે જો ખોરાક પચે નહીં તો આપણને પેટને લઈને બીજી કેટલીક તકલીફો ઊભી થતી હોય છે. માટે ચોમાસા ઋતુ દરમિયાન બની શકે તેટલા સલાડ અને કાચા શાકભાજીના અવોઇડ જ કરવા જોઈએ. તો નેક્સ્ટ આગળ વધીએ એ પહેલા જો વિડીયો લાઈક ના કર્યો હોય તો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા ગ્રુપમાં શેર પણ કરી દો કે જેનાથી એ લોકો પણ ચોમાસા ઋતુ દરમિયાન પોતાની હેલ્થને એકદમ હેલ્ધી અને તંદુરસ્ત રાખી શકે અને વગર કોઈ ટેન્શને ચોમાસાની ઋતુનો આનંદ માણી શકે. તો આગળ વધીએ અને ચોથી વસ્તુ છે એ છે અજમો અને જીરાનો મુખવાસ. તમને એવું થતું હશે કે શું અજમા અને જીરાના મુખવાસથી આપણે રોગોથી બચી શકે? આ જરૂર બચી શકે, રોગોથી પણ બચી શકે અને આપણી હેલ્થને એકદમ તંદુરસ્ત પણ રાખી શકે. કારણ કે તમે એક પ્રયોગ કરો, અજમો એક ચપટી અજમો છે ને તમારી જીભ પર મૂકો, તમે થૂકી દેશો કાં તમે ગળી જશો, કારણ કે અજમો એટલો ગરમ હોય છે, અજમાની તાસીર ગરમ હોય છે, જેનાથી પેટના જે પણ રોગો છે, શ્વસન તંત્રના જે રોગો છે, એ બધી તકલીફોને દૂર કરે છે.
અને જીરું કે જેની તાસીર ઠંડી હોય છે અને એમાં ફાઈબર વધારે રહેલું હોય છે, જે આપણને સાંધાના દુખાવા છે, કમરના દુખાવા છે, સાઇનસની તકલીફ છે, એ બધી તકલીફમાં, પેટના એટલે ડાયજેશનની જે તકલીફ છે એ બધી તકલીફમાં પણ રાહત આપે છે. માટે શું કરવાનું ખબર? પચાસ ગ્રામ અજમો અને પચાસ ગ્રામ જીરું લો, એક ચમચી ગાયના ઘીમાં બંને વસ્તુને બરાબર શેકી લો. પછી તેને ડબ્બીમાં ભરીને આ મુખવાસ જ બપોર અને સાંજે ખાવાની ટેવ પાડો કે જેનાથી તમે કેટલીક બધી તકલીફોમાંથી રાહત મેળવી શકો છો. તો નેક્સ્ટ આગળ વધીએ અને પાંચમી વસ્તુ છે એ છે દિવેલનો ઉપયોગ કરો. આ વસ્તુ ખાસ કરીને ઘરની ગૃહિણીઓના હાથમાં છે કે એ લોકોએ રસોઈમાં દિવેલનો કઈ રીતે ઉપયોગ કરવો, કારણ કે ઘરની ગૃહિણી ધારે ને એ વસ્તુ કરી શકે છે અને પોતાની ફેમિલીને કેવું, કેટલું અને કેટલું સારું ખવડાવવું એ એના હાથમાં હોય છે. માટે જો તમે દિવેલનો ઉપયોગ કરશો ને તો ચોમાસાની ઋતુ દરમિયાન તમે તમારી ફેમિલીને એકદમ તંદુરસ્ત અને હેલ્ધી રાખી શકો છો. પણ તમને એવું થાય કે અમે તો કહીએ છીએ કે દિવેલ ખાઓ પણ એ લોકો ખાતા નથી, તો એના માટે શું કરવાનું ખબર? કે જ્યારે પણ કોઈ લોટ બાંધો રોટલીનો કે ભાખરીનો, એમાં તમે મોણ તો દેતા જ હશો, તો તમે તેલનું જેટલું મોણ દો એનું અડધું કરીને એટલું મોણ દિવેલનું દો કે જેનાથી લોટમાં ભળી જશે અને કોઈને સ્વાદમાં ખબર પણ નહીં પડે અને બધા સુધી એ દિવેલ પહોંચી શકશે. અને જો તમે શાકનો વઘાર કરતા હોય એમાં તેલની સાથે સાથે થોડુંક દિવેલ પણ એડ કરવાનું રાખો કે જેનાથી શાક બધા લોકો ખાશે, એ એ શાક બધા સુધી પહોંચશે અને દિવેલ પણ પહોંચી શકે, એમાં સ્વાદ પણ નહીં આવે ને કોઈને ખબર પણ નહીં પડે કે દિવેલ એમના શરીરમાં પહોંચી ગયું છે. તો દિવેલ લેવાના ફાયદા શું? દિવેલ લેવાથી આપણને કેટલીક બધી બીમારીઓમાંથી રક્ષણ મળે છે. જેમને પેટને લઈને જે પણ તકલીફ છે, ઇનડાયજેશન છે, નોઝિયા છે, વોમિટિંગ છે, કોન્સ્ટિપેશન છે, ડાયરિયા છે, જે બ્લોટિંગ છે, બધી તકલીફોમાંથી રાહત થાય છે. સાંધાના દુખાવા છે, બધી તકલીફોમાંથી રાહત રાહત થાય છે. અને આંતરડામાં એક લુબ્રિકન્ટ જેવું આવે છે એટલે આંતરડા એકદમ મોઇસ્ટ રહે છે, જેના લીધે પેટનો જે પણ કચરો છે, જે પણ ગંદકી છે એ જે બહાર નથી નીકળતી એ બધું બહાર નીકળી જાય છે અને આપણું ગટ હેલ્થ છે એકદમ તંદુરસ્ત રહે છે. કારણ કે ચોમાસાની ઋતુ દરમિયાન ગટ હેલ્થ તંદુરસ્ત રાખવી ખૂબ જ જરૂરી છે. જો પેટ સારું તો શરીર સારું, એ બધાને ખબર જ છે, જે ફોલો કરવું જ જોઈએ. માટે તમારા ઘરની જે પણ ગૃહિણી માતા બહેનો આ વીડિયો જોતા હોય એ લોકો એમના ખોરાકમાં દિવેલ એડ કરો કે જેનાથી લોકો કેટલીક બધી બીમારીઓ સામેથી બચી શકે અને એકદમ હેલ્ધી અને તંદુરસ્ત રહી શકે. તો મિત્રો, આ છે એવી પાંચ વસ્તુઓ કે જે તમે જો ફોલો ના કરતા હોય તો કરી લો કે જેનાથી તમે ચોમાસાની ઋતુ દરમિયાન બની શકે તેટલા એકદમ તંદુરસ્ત રહી શકો. જો બની શકે ને એમાંથી એક કે બે વસ્તુ પણ ફોલો કરવાની ટેવ પાડો કે જેનાથી તમને કોઈ પણ બીમારી થાય તો એનું ચાન્સીસ ઓછું રહે અને તમે ઇન્ફેક્શન સામે જલ્દીથી રક્ષણ આપી શકો. તો તમને કંઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ ક્વેરી હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો. હું એનો બની શકે તેટલો જવાબ આપવાની ટ્રાય જરૂર કરીશ. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.